અનેકવાર કલેક્ટરો અને ગુજરાત સરકારને ધ્યાન દોર્યું છે કે અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારોમાં જે અનાજ મળે છે એ સસ્તા અનાજની દુકાનોમાં પહોંચતું નથી અને બારોબાર એને સગે વગે કરી દેવામાં આવે છે. ગોડાઉનોથી નીકળે એટલે એમાં ગાડીઓ સેન્સરવાળી સીસીટીવી કેમેરા ત્યાં ગોડાઉને લગાડવાના હોય છે, છતાંય આ લોકો જીપીએસ સિસ્ટમને કાઢી નાખી, કેમેરાઓને બંધ કરી અને હજારો ટન હજારો ટન અનાજ આદિવાસી વિસ્તારોમાંથી ખાનગી વેપારીઓના ગોડાઉને જઈને ખાલી થતો હોય છે. ત્યારે એનો એમાં મહત્ત્વની ભૂમિકા આ વિસ્તારમાંથી ભાજપના હોદ્દાઓ પર રહીને પોતાનો રોફ જમાવીને અને મંત્રીતંત્રીઓ સાથે ઘરમો ધરાવતા એવા લોકો આ કરી રહ્યા છે. આજે એનો તાજો દાખલો નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાનો છે. ત્યાં ભાજપના સુરત જિલ્લા યુવા મોરચાના જે પ્રમુખ છે, મહામંત્રી છે મનીષ શાહ, એમનું ટેન્ડર આખા નર્મદા જિલ્લાનું છે, છોટાઉદેપુર જિલ્લાનું છે, તાપીનું છે, વલસાડનું છે અને અવારનવાર એમના કૌભાંડો બહાર આવે છે. ભૂતકાળમાં એમને અઢાર કરોડની પેનલ્ટી પણ લગાડવામાં આવી હતી. હમણાં થોડા દિવસ પહેલાં જ એમને લાખ રૂપિયાથી વધારે દંડ ફટકારવામાં આવ્યો હતો. છતાંય આ કૌભાંડ ફરી હમણાં બે દિવસ પહેલાં બહાર આવ્યું છે. ત્યારે ગરીબોના કોળિયાનો અનાજ, એ પણ આદિવાસીઓનો અનાજ છીનવાય છે અને એમાં અધિકારીઓને પણ મિલીભગત છે. એમાં તમામ જે ડીએસઓ છે એમની પણ મિલીભગત છે અને મામલતદારો પણ આમાં હપ્તાઓ લે છે. એટલે આવનાર દિવસોમાં જેટલા પણ લોકો અનાજ સગે વગે કરે છે એમના અમે આવનાર દિવસોમાં એમને ખુલ્લા પાડીશું. અને આમાં આ મનીષા અને એમના ખાનગી વેપારીને અને ટેમ્પાના માલિકને બચાવવા માટે ઘણા અધિકારીઓ આજે દોડાદોડી કરે છે, પણ આજે અમે કલેક્ટરશ્રીને લેખિતમાં અરજી આપીએ છીએ, આ લોકો પર કડકમાં કડક કાર્યવાહી થાય. અગર કાર્યવાહી નહીં થશે તો આવનાર દિવસોમાં તમામ લોકોને અમે ખુલ્લા પાડીશું અને આવનાર દિવસોમાં અમારે જ્યાં પણ રજૂઆતો કરવાની થશે ત્યાં પણ કરીશું અને કોર્ટમાં પણ આ લોકોને લઈ જઈશું અને આદિવાસીઓને ન્યાય આપવાનું કામ અમે કરતા.